કમોસમી વરસાદે ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવી લીધો, જે લોકોને ખુશહાલી આપે છે, જેમના લીધે જ આ ધરતી પર હરિયાળી છે. આજે એ જ ખેડૂત બરબાદ થયો છે. જેમ એક માળા તૂટી જાય અને તેના મણકા વિખરાઈ જાય, તેમ ખેડૂતના સપના, તેની ઈચ્છાઓ ખેતરમાં ઉભેલા એ પાક સાથે ધોવાઈ ગઈ છે. આટલી ખરાબ સ્થિતિ હોવા છતાં તેની વ્યથા સાંભળનાર કોઈ નથી. जो देता है खुशहाली, जिसके दम से हरियाली, आज वही बर्बाद खड़ा है, देखो उसकी बदहाली। बहुत बुरी हालत है ईश्वर धरती के भगवान की, टूटी माला जैसे बिखरी किस्मत आज किसान की। જુઓ આ સ્થિતિ. આ પાક વાવ્યો ત્યારે ખેડૂતે કેટલાય સપના જોયા હશે. દીકરીના આણાના, દીકરાના લગ્નના, બાળકોના સારા શિક્ષણના. શેઠ પાસેથી લીધેલા લેણામાં ચૂકવવા હતા આ પાકના રૂપિયા, પણ કુદરતે ખરી કરી. કમોસમી વરસાદ રૂપી એવી થપાટ મારી કે ખેડૂતોના દરેક સપનાને ચૂર ચૂર કરી નાખ્યા. બરબાદીના દ્રશ્યો છે જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના. કોને ખબર હતી કે આ દિવસ બદહાલી લઈને આવશે? અચાનક ત્રાટકેલા માવઠાએ મહિનાઓની મહેનત પર પાણી ફેરવી દીધું.
અંદાજ તો કાંઈ થઈ નથી, તો 15,000 વીઘે તો નક્કી જ ગણી લેવાનું, સમજ્યા? 15,000 તો પાકા એમ વીઘે.
કેવું વાવેતર હતું, શું હતું?
તલ હતા, ડુંગળી હતી, પછી આ મગ છે. અમારે તો ખેતરમાં પૂરું થઈ ગયું વાવેતર, ઉનાળુ પાક હાવ નિષ્ફળ જ ગયો એમ કહી તો કહેવાય.
શું સરકાર પાસે માંગ?
માગણી તો હવે સરકાર શું આમે હવે એને જે યોગ લાગે એ કરે, બીજું આપણે તો કઈ કહી ના શકીએ તમે એટલા દો.
વાવેતરમાં એક ડુંગળી હતી, એ નિષ્ફળ ગઈ વરસાદને કારણે. પછી તલ હતા, એમાંય નુકસાની ગઈ અને અત્યારે મગ ઊભા છે, એમાંય ફૂલ નુકસાની છે. અંદાજિત વીઘે 15,000 જેવી તો નુકસાની ગણીને ચાલવાની છે. અતિવૃષ્ટિને કારણે અત્યારે વરસાદી ફૂલ પડે છે અને વાવાઝોડું ફૂલ આવે છે. તો હવે અમારે શું કરવું? સરકાર પાસે એટલી નમ્ર વિનંતી કે કાંઈક સહાય કરે ને યોગ્ય કાંઈક પગલાં લે અને સર્વે કરાવે તો ખેડૂતને બે પાંચ પૈસાનો લાભ મળે.
જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં ગઈકાલે ભારે વરસાદ વરસ્યો. 2થી 2.5 ઇંચ જેટલો વરસાદ વરસતા ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. મહા મહેનતે પકવેલો પાક ધોવાઈ જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. તલ, મગ, અડદ જેવા ઉનાળુ પાકમાં મોટા પાયે નુકસાન જોવા મળી રહ્યું છે. તૈયાર પાકનો સોથ વળી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
પાકમાં તો જો જબરી સરેરાશ જબરી નુકસાની છે. જે અમારો જે આશા હતી કે અમારો જે ઉનાળુ પાક તૈયાર થઈ અને અમે ચોમાસા પાકનું બિયારણ ખરીદી શકીએ, પણ આજ હાલમાં એવી પરિસ્થિતિ નથી કે ચોમાસા પાકનું બિયારણ બી ખરીદી શકીએ. જેથી કરીને સરકાર કાંઈક બી કાંઈક સહાય કરે. 2018-19ના વીમાનું જે જાહેર કર્યું હતું એ બી કાંઈ આપ્યું નથી સરકારે, ને બેંક દ્વારા અડધા લોકોને આપ્યું, અડધાને હજી નથી આપ્યું. ને એ બી આશા હતી તો એ બી સરકાર નથી ધ્યાન દેતી. અત્યારે કાંઈક સહાય આમાં કરે તો અમે ચોમાસા પાકનું સારી રીતે વાવેતર કરી શકીએ અને ક્યાંક બિયારણ, દવા, ખાતર લઈ શકીએ.
આ જો મગ બધું ફેલ થઈ ગયું છે, તલ ફેલ થઈ ગયા છે, અડદ આ જે તો વાવેતર બધું છે એ ફેલ થઈ ગયું છે એમ. અને અત્યારે વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, પણ ખાતર મળતું નથી. અને ખાતરનું વેલહર એમ કે ઓલું કરાવે તો આભાર સરકારનો, અને આનું સર્વે કરાવે એમ.
છેલ્લા કેટલાય સમયથી વરસાદની પેટર્ન બદલી છે. વર્ષમાં ગમે ત્યારે વરસાદ ખાબકે છે, જેની સૌથી વધુ અસર ખેડૂતોને થાય છે. બાકી શહેરી વિસ્તારમાં રહેતા લોકોને તો વરસાદ પડે ત્યારે ભજીયા ખાવાના સાંભરે છે, પરંતુ ખેડૂતોના પેટમાં તલ રેડાય છે, કારણ કે મહિનાઓની મહેનત પર માવઠાનો માર એવો લાગે છે કે એ પીડા અને સ્થિતિ અસહ્ય થઈ પડે છે. સ્થિતિમાંથી બહાર નીકળવા ખેડૂતો સહાયની માંગ કરી રહ્યા છે. Bureau report, VTV news.